હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશ. હું પણ એકદમ મજામાં છું. સૌપ્રથમ પહેલાં જય માતાજી, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન. તો મિત્રો, અત્યારે 11 વાગ્યા છે ને આપણે ખેતરે આવી ગયા. આપણે થોડી વાર પહેલાં થોડો કુબીનો રોપ હતો એટલે આપણે કુબીનો રોપ સોંપ્યો છે અને હવે 11 વાગી ગયા છે. કુબીના 2-3 કેરા સોંપ્યા છે આપણે ખાવા માટે બકાલું. અને હવે આપણે વિડીયો બનાવવા આવી ગયા છે. 11 વાગી ગયા છે અને વરસાદી માહોલ છે. આજે જ તે વરસાદ રહ્યો છે. આજે સવારે વરસાદ હતો પણ અત્યારે થોડોક વરાપ છે, વરાપ જેવું છે. સવારે વરસાદ હતો પણ ઓછો હતો, બહુ વધારે કાંઈ હતો નહીં. અને અત્યારે મગફળીનું બધું સર્વે કરે છે, તો એમાં સર્વે કરવાનો તો ક્યાં પ્રશ્ન જ છે. ખેડૂતોને નુકસાન શું છે તો આમનામ સહાય આપી દો ને, સર્વે ક્યાં કરવાનું છે? તમને ખબર જ છે, આખા ગુજરાતમાં, ઓલ ઓવર ગુજરાતમાં દરેક જગ્યાએ વરસાદ પડ્યો છે, તો એમાં સર્વે કરવો, એમાં સર્વે શું કામ કરવું? આમનામ ખેડૂતોને સહાય આપી દો ને. તો સરકારને એવી મારી અપીલ છે, નમ્ર વિનંતી છે. કેમ કે વરસાદ પડ્યો એ તો બધાને ખબર જ છે, ઓલ ગુજરાતમાં બધે વરસાદ પડ્યો છે. અને જો આપણે ખેતરે આવ્યા છે, ડુંગળીને બધું બહુ કાંઈ નુકસાન નહીં થાય એવું લાગે છે. બાકી જો આ રોપ આપણો છે, લગભગ સોંપા વાગે બગડે છે, કેમ કે હવે રોપને સોંપવો પડે એવું છે. જો ખડે આમાં થઈ ગયું છે. 2-3 દિવસથી વરસાદ આવે એટલે વાડિયા કાંઈ આટો મારવાનો ટાઈમ નથી. લગભગ અઠવાડિયું થઈ ગયું વરસાદ આવે એનું. જો ખડે જામી ગયું છે અને આને રોપ હવે આપણે સોંપવાનો થાય, વરસાદ રહી જશે તો. બાકી જો આ બધી ડુંગળી છે, જોઈ શકો છો, આ બધી ડુંગળી છે, આ ઝાડ છે. તો આવું બધું વાતાવરણ છે મિત્રો. અત્યારે વરસાદી માહોલ થોડો ઘણો વિખાઈ ગયો છે, તોય વાદળછાયું વાતાવરણ છે. તો એ 4થી તે 8 તારીખ સુધીની જે આગાહી આપી છે. હવે જોઈએ ત્યારે વરસાદ આવે કે કેમ થાય. બાકી અત્યારે તો વરસાદી માહોલ છે, વાદળછાયું વાતાવરણ છે, બાકી વરસાદ આવે એવું કંઈ લાગતું નથી. બાકી મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, આપણી ડુંગળી છે, તમે જોઈ શકો છો, આ આપણી ડુંગળી છે. જો આમાં આપણે 2 દિવસ પહેલાં ખડની દવા નાખી હતી, કેમ કે ખડનો બિયારો અઢળક થઈ ગયો હતો અને ખડ લેવાનો કંઈ ટાઈમ નથી નહોતો, કેમ કે વરસાદ આવી જાય અને હાથીને એવું કોઈ કાંઈ હાલે નહીં, કેમ કે ભીનું હતું એટલે આપણે દવા નાખી છે, 4-5 પોપ દવા નાખી દીધી છે. અને બાકી જુઓ આપણો કપાસ છે, કપાય તે ઉગી ગયો છે. તમને બતાવું મિત્રો, આપણો કપાસ તે બધો ઉગી ગયો છે. જુઓ તમે જોઈ શકો છો, જુઓ આ બધો કપા આપણો ઉગી ગયો છે. જુઓ કાયદેસર બધો કપા ઉગી ગયો, જોઈ શકો છો. જુઓ જુઓ આ બધો અંદર કપાસિયા હોય એના કારણે કપા બધો ઉગી ગયો છે, કેમ કે વરસાદ જ એટલો પડ્યો. જુઓ તમે જોઈ શકો છો, દરેક જગ્યાએ કોઈ પણ દરેક જગ્યાએ કપા ઉગી ગયો છે. તમે ગમે ના આટો મારી લો ને આખા ખેતરમાં બધી જગ્યાએ કપા ઉગી ગયો છે. જુઓ કોઈ પણ જગ્યાએ જુઓ, જુઓ આવી રીતે બધો કપા ઉગી ગયો.
જોઈ શકો છો, જો કોઈ પણ જગ્યાએ તમે આટો મારો, કપા બધો ઉગી ગયો છે. તો મિત્રો, મગફળીમાં તો નુકસાન થયું હતું, પણ હવે કપાસ તે ઉગી ગયો છે. આપણને એવું હતું કે એક દિવસ વરસાદ રહે તો આપણે કપાસ વીણી લેવું, પણ કપાસ કાંઈ એટલું બધું નુકસાન જાહે નહીં. તો કપાસ ઉગી ગયો છે મિત્રો, એના કારણે કપાસમાં તે બહુ મોટું નુકસાન છે. તમે જોયું જ છે, હમણાં તમને બતાવ્યો કે આપણે કપાસ બધો ઉગી ગયો છે. તો સરકારને પણ નમ્ર વિનંતી છે કે આમાં સર્વે કરવાનું કંઈ થતું જ નથી. ખબર જ છે તમને કે આપણો કપાસ બધો ઉગી ગયો છે, નુકસાન થયું સિંગમાં, મગફળીમાં, દરેક મોલમાં, દરેક પાકમાં નુકસાન થયું, તો પછી આમાં સર્વે શું કામ કરવાનું? તો જો મિત્રો, આપણે વરસાદ આવ્યો એ પહેલાં કપાસ વીણી લીધો. ઉધડિયાલ આપણે લાવ્યા હતા, થોડાક મોંઘા પડ્યા, પણ આપણે આ બધો કપાસ વીણાઈ ગયો હતો. તો તમે જોઈ શકો છો, આ બધો આપણો કપાસ વીણાઈ ગયો હતો. થોડો ઘણો આપણો કપાસ બાકી રહી ગયો હતો, આટલો કપાસ આપણો બાકી રહી ગયો હતો, બાકી આ બધો કપાસ આપણો વીણાઈ ગયો હતો. તો મિત્રો, આપણી શેરડી છે, શેરડીમાં ઓલી બાજુ થોડીક પડી જ તે, બાકી કંઈ પ્રોબ્લેમ નથી. જુઓ, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણી શેરડી આ પડી ગઈ હતી, એ બધી જુઓ આવી રીતે બધી ઊભી થઈ ગઈ છે. જુઓ, આ આખું રાડું છે, તો અહીંથી આવી રીતે આમ બેન્ટ મારીને ઊભી થઈ ગઈ છે. જુઓ, જ્યાંથી પડી ત્યાંથી ઊભી થઈ ગઈ છે. જુઓ, તમે જોઈ શકો છો. જુઓ, આવી રીતે બધી શેરડી છે, જ્યાં પડી ત્યાંથી આમ બેન્ટ મારીને ઊભી થઈ છે. જુઓ, એટલે આ શેરડી હવે વાંકી રહે અને આનો કંઈ ખાસ ભાવ આવે નહીં. તો જુઓ મિત્રો, આ શેરડી પડી ગઈ છે એ અને આ શેરડી ઊભી છે એ, બંનેમાં કેટલો ફેર છે જુઓ, તમે જોઈ શકો છો. મિત્રો, આ ઘાસ સોંપ્યું છે, આ હાથી ઘાસ આવે એ નથી, પણ ટૂંકમાં ઝાર જેવું આવે, જેમ વાઢો એટલે આનો વાઢ આવ્યા કરે. તો આટલું આપણે ઘાસ સોંપ્યું છે અને ઓલું છે હાથી ઘાસ છે. વરસાદ આવ્યો એના કારણે જો આપણો કવો તે ઉપર આવી ગયો છે, કવામાં તે નવા નીર આવ્યા છે. તો આપણે સવારે કુબી સોંપતા થાય એટલે આપણે કુબીના 4 કેરા સોંપ્યા છે. જો તમને બતાવું તો આ 4 કેરા આપણે કુબીના સોંપ્યા છે. આજે લાઇટ નહોતી એટલે ડોલે ડોલે આપણે પાયા છે, લાઇટ નહોતી એટલે પાણી તરત જોવે. જો તમે જોઈ શકો છો, આ કુબી આપણે સોંપી અને બાકી અહીંયા ભીંડો છે, બાજુમાં ગુવાર અને એક સોળીનો કેરો છે અને એની આગળ બીટ અને આ પારે એ બધી ટમેટી છે. અને આમાં કોથમરી હતી, એ કોથમરી આપણે વેચી દીધી. આમાં લસણ સોંપવાનું છે આપણે. અને તમે જોઈ શકો છો, આપણે 4 કેરા આપણે આજે સોંપ્યા છે. 12 વાગે આપણે રોંઢો કરવા ગયા હતા, એટલે રોંઢો પાણી કરીને અત્યારે 3 વાગી ગયા છે. એટલે આપણે ડેમમાં આંટો મારવા આવ્યા છીએ, કેવું વાતાવરણ છે, કેવો માહોલ છે, એટલે આપણે ડેમમાં આંટો મારવા આવ્યા છીએ.
જો આ બધી વાડીમાં પાણી ભર્યું છે. તો કેમ કે હજી ડેમનો કાંઠો અહીંયા સુધી છે, તો આ વાડીમાં તો પાણી જ ભર્યું હોય ને મિત્રો. જો તમે જોઈ શકો છો, જો ઓલા ખેતરમાં શેઢો ઉડતીને તમને પાણી બતાતું છે. જુઓ એ બધા ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે. જુઓ આ જુઓ ઓલો કપાસ છે. એ જુઓ આમાં બધે આપણે ભેહું સારતા. જો તમે જોઈ શકો છો, જો ઓલી ધાર છે ત્યાં બધે આપણે ભેહું સારતા. બાવળિયા બતાય ત્યાં આપણે દુગ્યાને એવું બધું હતું, બધું ડૂબી ગયું છે. ને ઓલો પીપળો બતાય ગાલનો ઢગલો, ત્યાં આપણો કૂવો હતો, તો કૂવો ત્યાં ડૂબી ગયો છે. જુઓ એટલે ડેમનું પાણી આખો આખો ડેમ ભરાઈ ગયો છે. તમે જોઈ શકો છો મિત્રો, આખો ડેમ ભરાઈ ગયો છે. અને આપણા કપાસમાં તે પાણી ગળી ગયું છે, એટલે કપાસમાં જ્યાં સુધી પાણી ભર્યું છે એ બધો આપણો કપા વહી જશે. બાકી જુઓ ડેમનો એક નંબર વ્યૂ આવે. તો જુઓ મિત્રો, આપણા કપાસમાં પણ પાણી આવી ગયું છે. જુઓ જુઓ અહીંયા આ ખેતર બતાવીએ, આપણું ખેતર છે જે એમાં 4 વીઘા જમીન છે ડૂબી ગયેલી. એમાં આપણે જાહેર વાવી હતી અને એની નીચે કવો હતો, તે અહીંયા જો આ ઢગલો બતાવી ગાલનો, તે એની બાજુમાં કવો અને આ ધાર છે આપણે ભેહું સરતા એ. અને આ બાવળિયા બતાવી ત્યાં આપણે દુજા હતા. અને જુઓ આ તે જાહેર હતી બધી, આમાં બધી આપણે ભેહું સારતા અને એ બાજુ દુધિયા ને એવું બધું હતું મિત્રો. એટલે એ બધી જમીન ડૂબી ગઈ છે. જો આપણા કપાસમાં તે પાણી આવી ગયું છે. જુઓ ત્યારે પાણી જ ભર્યું છે. જુઓ આપણા પગ નીચે પાણી જ છે. અને જુઓ જ્યારે નદીમાં પૂર આવ્યું ત્યારે આ લીમડી સુધી પાણી આવી ગયેલું છે. જુઓ તમે જોઈ શકો છો. જુઓ મિત્રો, આમાં બધે ઓવાળિયા બાંધી ગયા છે, બધા ખેતર ડૂબી ગયેલા છે મિત્રો. જુઓ તમે જોઈ શકો છો, આ બધા ખેતર જ છે. જો આ બધા ખેતર છે. બાકી જુઓ આ બાજુ કપા હતો, જો આ કપાસ, એ કપાસ તે બધો ડૂબી ગયો છે, કપાસમાં પાણી ગળી ગયું છે. તો મિત્રો આપણે ભેહું સારતા એ જમીન દુધિયા હતા એ ને ધાર ને બધું ડૂબી ગયું છે. વરસાદ આવ્યો, બહુ વરસાદ પડ્યો, એના કારણે આખો ડેમ ભરાઈ ગયો છે, ફૂલે ફૂલ ઓવરફુલો થઈ ગયો છે. નકર વરસાદ ન આવ્યો તો આપણો ડેમ ખાલી રહેત, પણ અત્યારે તો ફૂલે ફૂલ ઓવરફુલો થઈ ગયો છે, આખો ડેમ ભરાઈ ગયો છે. ડેમ ભરાઈ જાય એટલે આપણા કપાસમાં તે ઘણે સુધી પાણી આવી જાય છે. તો વરસાદ બહુ પડ્યો એના કારણે ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. બધે પાણી ભર્યું છે. જો આપણા કપાસમાં આયા ઠેક સુધી પાણી ભર્યું છે. જો બાકી ભેજ તો લાગે, લીમડાથી હજી આગળ ભેજ લાગે, એટલે જેટલામાં ભેજ લાગે એ બધો કપા વહી જશે. કેમ કે આજ સુધી પાણી ભર્યું હોય તો આ કાળી માટી છે, ચીકણી જમીન છે, એટલે જે ભેજ તો એનાથી પણ આગળ લાગે, એટલે જે આ ભેજ લાગશે એ બધો આપણો કપા વહી જશે. બાકી આપણે વરસાદ આવ્યા એ પહેલાં આગાહી હતી એટલે આ બધો કપાસ વીણી લીધો છે.